નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વલસાડના અઢાર ખેડૂતોને કોનકોર માટે સંપાદિત જમીન પેટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એક જ દિવસમાં બાવીસ કરોડનું ચૂકવણું કરવામાં આવ્યું હતું. વડોદરાના પાદરામાંથી પસાર થઈ રહેલ ડેડિકેટેડ ફ્રેટ કોરિડોરના અનુસંધાને વલસાડ ગામ પાસે Container Corporation of India depot બનાવવામાં આવે છે. આ ડેપોના નિર્માણ માટે જમીન સંપાદન કરવાની કાર્યવાહી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હાથ ધરવામાં આવી હતી. જમીન સંપાદનમાં જવાના કારણે ખેડૂતોના આર્થિક હિતને નુકસાન ન થાય એ રીતે કાર્યવાહી ઝડપથી કરવા માટે કલેક્ટર બીજલ શાહ દ્વારા સૂચના આપવામાં આવી હતી, જેને ધ્યાનમાં રાખીને પ્રાંત અધિકારી દ્વારા વડસલા ગામના ખેડૂતો સાથે પરામર્શ કરી વળતર માટે સહમતિ સાધવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા આ માટે પચીસ ટકા વધારાનું વળતર આપવાની જાહેરાત કરવામાં આવી હતી. અઢાર ખેડૂતોને આઠ હેક્ટર જમીન માટે રૂપિયા બાવીસ કરોડ ચૂકવવાના થતા હતા, ત્યારે આજે અઢાર ખેડૂતોને એક જ દિવસમાં બાવીસ કરોડનું ચૂકવણું કરવામાં આવ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.